Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના નેત્રા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નેત્રા મધ્યે નિઃશુલ્ક બાળ રોગને લગતા સર્વ રોગોનો નિદાન કેમ્પ યોજાયો. નખત્રાણા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી કચેરી નખત્રાણા, પીએચસી નેત્રા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નેત્રા ખાતે બાળ રોગને લગતા general medical health checkup camp રાખવામાં આવ્યો. આ કેમ્પમાં ઊંચાઈ, વજન, ડાયાબિટીસ, તાવ, ઉધરસ, શરદી જેવા વગેરે અન્ય રોગોની મફત સારવાર કરવામાં આવી અને જરૂરિયાત પ્રમાણે દર્દીઓનો મફત દવાઓ આપવામાં આવી હતી. અન્ય બીમારીઓ માટે માતૃસ્પર્શ હોસ્પિટલના ડોક્ટર અને તેમની મેડિકલ ટીમ દ્વારા નિદાન કરવામાં આવ્યું. ડોક્ટર મનોહર શર્મા, જાડેજા ધર્મેન્દ્રસિંહ, સોઢા દીપસિંહ, ઠાકોર રસિક, રબારી ભાવેશ, પાયલ વિશાલ, પટેલ મોહિતે સેવા આપી હતી. આ તકે નેત્રા પીએચસી સ્ટાફ દ્વારા ખૂબ જ સરસ રીતે દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. નેત્રા તેમજ આજુબાજુના ગામના દર્દીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. કેમ્પમાં નેત્રા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ બહાદુરસિંહ જાડેજા, ઇત્તિહાદુલ મુસ્લિમીન એ હિન્દ ટ્રસ્ટના કચ્છ જિલ્લાના યુવા પ્રમુખ તેમજ કચ્છ જિલ્લાના કુંભાર સમાજના યુવા પ્રમુખ હારૂનભાઈ કુંભાર, રાજેશભાઈ પલણ નખત્રાણા, વિજયભાઈ સેજુ, હાજી ફકીર મામદ કુંભાર, હાજી જુસફભાઈ ખત્રી, હાજી નૂર મોહમ્મદભાઈ ચાકી, વિઠ્ઠલભાઈ દરજી, જીગર સેજપાલ, કમલેશ ચંદન, કશ્યપ મહારાજ, ગુલામ બારાચ હાજર રહ્યા હતા. નેત્રા સરકારી દવાખાના સ્ટાફ તરફથી કૃષ્ણાબેન જાડેજા, ડોક્ટર કાંતિ સાહેબ, સીએચઓ ભૂમિબેન, નંદીબેન, રાધાબેન, નિમિષાબેન, હરેશભાઈ ભટ્ટી, જલુબેન ખલીફા, લીલાબેન વસંતભાઈ, મુકેશભાઈ શ્રીમાળી, દીપુભા, જલ્પાબેન, એફએફડબલ્યુ મથલ, ટોડિયા, ઉખેડા, ખોબડી દ્વારા સેવાઓ આપવામાં આવી.